સેવન ડે શાળાની અંદર જે વિદ્યાર્થીઓ ભણતો હતો ને ત્યારબાદ તેની મોડી રાતે મૃત્યુ પામ્યો હતો. ત્યારબાદ અત્યારે હાલમાં તેની અંતિમ વિધિ આજે કાઢવામાં આવી રહી છે અને તેમાં હજારોની તાદાદમાં અહીંયા પબ્લિક ઉમટી પડી છે. અને આપ જોઈ શકો છો અમારી પાછળના દ્રશ્ય કે અત્યારે હાલમાં જે એની અંતિમ વિધિ અહીંથી કાઢવામાં આવી રહી છે. જે બાળક મૃત્યુ પામી ગયું હતું સેવન ડે શાળામાં, જેને છરી મારવામાં આવી હતી અને ત્યારે રાતે મોડી રાતે ત્રણ વાગે તેની મૃત્યુ પામ્યું હતું. તેને અત્યારે હાલમાં તેની અંતિમ વિધિ વિધિ કાઢવામાં આવી રહી છે. અને જો કે હાલ એક્ઝેક્ટ અત્યારે હાલમાં અમે સેવન ડે શાળાની સામેથી જ આ અંતિમ વિધિ કાઢવામાં આવી છે. અને આપ જોઈ શકો છો અહીંયા અમે અમારા કેમેરામેનને અનુરોધ કરીશ કે આપણે સેવન ડે શાળાના દ્રશ્ય બતાવે અને તેની સામેથી જ અત્યારે હાલમાં જો કે આ અંતિમ વિધિ પહેલાં બાળકની સ્ટુડન્ટ જે હતો વિદ્યાર્થી તેની અંતિમ વિધિ કાઢવામાં આવી છે. અને આપ જોઈ શકો છો હજારોની તાદાદમાં લોકો તેની અંતિમ વિધિમાં જોડાઈ ચૂક્યા છે. અને અત્યારે હાલમાં જો કે અત્યારે જે બાળકની જે અંતિમ વિધિ છે તેને ચુસ્ત પોલીસ બંદોબસ્તની સાથે કાઢવામાં આવી આવી રહી છે. અને હાલ અહીં લોકો દ્વારા લોકોને અપીલ પણ કરવામાં આવી છે અને પોલીસ દ્વારા પણ અપીલ કરવામાં આવે શાંતિ બનાવી રાખવી અને શાંતિપૂર્ણ આ અંતિમ વિધિ કાઢવામાં આવે તેવી લોકો દ્વારા પણ અપીલ કરવામાં આવી છે અને પોલીસ ઉચ્ચ અધિકારીઓ દ્વારા પણ અપીલ કરવામાં આવી રહી છે.